અને સુરવીર એના આખા પરિવારનું ગાયનું ઘરનું ગાયોનું આ રક્ષણ કરતા કરતા પોતાના પ્રાણ નું બલિદાન આપે છે પણ બલિદાન નાની વાત નથી આપણે મૂર્તિકાર ને એવું કહે કે મારે ઠાકોરજી નથી થવું મને પાડીઓ થઈને પૂજાવું સમય જતા એ પાળીઓ થઈને પૂજાવા લાગે અને પૂજાતા પૂજાતા દિવસો વીતી ગયા વર્ષો વીતી ગયા અને માંડવીયા પરમાર એ આખો પરિવાર છે ને એને આનંદભેર પૂજવા લાગ્યા પણ સાહેબ આ સૃષ્ટિ એને તો કોઈ પોચી શકે નહીં જલપ્રલય થયો એ નદીના થઈ સામે એટલે કે જ્યાં મંદિર છે એ બાજુ વસવાટ કરે અને જલપ્રલયમાં જૂનું ગામ છે આખું પાણીમાં ધ્વસ્ત થઈ જાય ઘણી બધી ખાંભીઓ ઘણા બધા મંદિરો એ જમીનના જલપ્રલય ની અંદર ધ્વસ્ત થઈ જાય છે કે સમય જતા એ ધવલપુરી જલપ્રલયમાં ધ્વસ્ત થઈ જાય અને આ જૂની ધવલપુરીમાં રહેનારા લોકો છે નદી ના સામે કાંઠે એટલે કે ધ્રોલમાં ભગવાન ધોળેશ્વર મહાદેવના સ્થળો માં રહેવા માટે જાય અને ત્યાં ગામનું નામ બદલે અને એ ધવલપુરીમાંથી ધ્રોલ બને છે પણ ધીમે ધીમે ચાવડા વંશ નું સામ્રાજ્ય પૂર્ણ થયું દિવસે દિવસે સમય વીતતા એ માંડવિયા પરમાર પરિવાર ધ્રોલ નું અવિભાજ્ય અંગભાઈ નું અને એમાં કહેવાય કે દિવસે દિવસે એના સંતાનો ના સંતાનો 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 ઘણી બધી પેઢીઓ આગળ વધી ગઈ અને પેઢી આગળ વધતા એમ એક માતાજી નો મઢ હતો એમાંથી બાવન કરતા પણ વધુ એ જગદંબાના જેમ બાવન શક્તિપીઠ હોય ને એમ અલગ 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 જગ્યાએ એ મઢ પોત પોતાના કામ ધંધા વિકાસ માટે જે રીતે પોતાના ગામ બદલાવ્યા એમ પોતાના ગામ બધા માતાજીઓ લઈ જાય છે અને દિવસો વિતા એટલે પરિવારમાં જેમ સુરા થાય એમ પરિવારમાં અલગ અલગ સુરા છે અને સુરાપુરા ને હર્ષ વિભોર માનવામાં આવે છે એમની સેવા અર્ચના નિવેદ પૂજા બધું કરવામાં આવે છે એમ કે આ બધી વાત નો ઉલ્લેખ માંડવીયા પરમાર પરિવારના બારોટ ના ચોપડા પણ કરવામાં આવેલો છે કે જયારે સમય વિતો દિવસો વિતા એટલે જે રીતે બલા અલગ અલગ પોતાના કામ ધંધા માટે અલગ અલગ આખા સૌરાષ્ટ્ર સમય જતા આપણે જે સુરા હોય સુરા તો કોઈ દિવસ કોઈ થી છાના ન રે એક દિવસ એવો આવ્યો કે એ દિવસે એની અંદર જે જાગૃત થવાનો સમય હશે એની વાત બારે આવી કે આખા આખા પરિવારને માર્ગ દેખાડ્યો અને એમાં કેવાય કે ઈ જમીન ખોદી અને આશરે સાડા પાંચ ફૂટ નીચેથી ને એ દાદા એટલે કે વસરામ બાપાની ને બારે લાવવામાં આવી છે અને ત્યાર પછી એની સર્વસ્વ વાત અને પુરાવા જાણી એના બધા જ પુરાવા જોઈ અને બધા પુરાવા ને આખા પરિવારે એની કમિટીએ વ્યવસ્થિત તપાસ કરી અને ખબર પડી કે આપણા જ સુરાપુરા છે આપડા સુરાપુરા એટલે જે ત્રણ ભાઈઓ હતા એમાં ના વસરામ બાપા ને વિકા બાપા ની આ વાત અને ત્રીજા ભાઈ નો આખે આખા માંડવ્ય પરમાર એ બાપા નું નામ શું કૈના બાપા આ કૈના બાપા નો પરિવાર આ આખે આખો બધો ભેગો થાય એને માંડવ્ય પરમાર આપણે કહીએ અને એ ભાવ વિભોર એ વસરામ બાપા ને વિકા બાપા એને વર્ષો પહેલા પોતાના પરિવાર માટે ઘણું બધું બલિદાન આપ્યું અને આજ એ જ બલિદાન ના કારણે આ જે કઈ પણ આ પરમાર પરિવાર છે જેની પાસે જે જ્ઞાન છે જે ધન છે જે વેપાર વૃદ્ધિ જમીન જાયદાદ જે કઈ પણ છે ને બધું એમ કહેવાય કે આપણા સુરાપુરાની કૃપા હોય ને તો આપણા ઉપર પ્રાપ્ત થાય અને એ સુરાપુરા દાદા માંડવિયા પરમાર અને ભારત તો નહીં પરંતુ વિદેશમાં રહેલો પણ આપણો માંડવિયા પરમાર બધો એક થઈ સાથે મળી અને ધામે ધૂમે એક એક મઢ પોતાનું યોગ્ય બલિદાન આપી તનથી મન થી ધન થી એમ કહેવાય કે આપણા આ વસરામ બાપાના વિશ્રામ ધામ એટલે કે આ સુરાપુરા દાદા નું ધામ એની ભાવે થી એકદમ ઉજવણી કરે છે જેનું હરેક વ્યક્તિએ નોંધ લઈ આ કાર્ય ની અંદર તમારો ફાળો એટલે કે તમારી મહેનત તમારી લગન તમારી લાગણી તમારા દર્શન માટે બધા ફરજિયાત આવવાનું છે અને એમાં કહેવાય કે કદાચ એ દાદા ના પ્રસાદ નો એક દાણો પણ આપણા શરીરમાં વહી જશે ને સાહેબ તો ઈ સુરાનું લોહી છે ને આપડી રગે રગ ની અંદર દોડી રહ્યું છે ને એ ફરી પાછું જાગૃત થઈ જાય અને ફરી પાછા એમ કેવાય કે સમાજ ને ફરી પાછા એક સારા એવા વ્યક્તિ ની પ્રાપ્તિ થાય અને સુરાપુરા દાદા એક સાથે એમ કેવાય કે ધ્રોલ ની અંદર પહેલી વાર કહી શકાય કે એકાવન જોડી અને સત્તર યજ્ઞ કુંડ અને બાવન મી જોડી જેને આપણે એમ કહી શકાય કે બાવન વીર હે કે બાવનમી જોડી એમ કેવાય કે શિખર ને ધજાની આવી રીતે બાવન જોડીઓ પોતાનું યોગ્ય રીતે આ યજ્ઞ ની અંદર પોતાનું કાર્ય સંભાળી અને ધામે ધૂમે થી આ પ્રાણ પ્રતિષ્ઠા કર્મ કરશે અને મારું માનવું એવું છે કે આપણી એક એક વ્યક્તિ એ આની અંદર યોગ્ય રીતે ભાગ લઈ અને આપણું સમજી આપણા વડવાઓ આપણા પૂર્વજો આજે એના કારણે આપણે જે કંઈ પણ છીએ એ કાર્યની અંદર એની સાથે કાર્યમાં જોડાવા માટે હું તે નમ્ર અપીલ કરું છું અને આના માટે આ જયારે કાર્ય થાય ત્યારે આપ બધાએ યોગ્ય રીતે પધારવા માટે નમ્ર વિનંતી જય સિદ્ધનાથ